આને વધારે આવડે મારી કરતા.
મારે કઈ
આની હાટુ હું લાવ્યો બતાય નહીં બતાય. 11:30 ભૂખ લાગે છે ને.
ને.
હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજામાં જ હશો? સ્વાગત છે નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. જો અહીંયા તો અત્યારે જુગાર રમે છે. આ કીનુ રમે છે જુગાર. આ ક્યારનો જીતે છે?
હાલો.
જો તાર મમ્મી જોયે ને તો ખીજા જુગાર હી કીજો.
મને આવડતું જ નથી કાંઈ.
ભૂરા
હતો હતો.
પડ જોવો તમે ખાલી, 50-50 રૂપિયાનું પડ થાય.
ભૂરા તાનો હતો. પૂરા હે.
મારી કરતા તો આને આવડે જો આને.
હાલો.
વાહ.
બોરા તન હતો.
આને વધારે આવડે મારી કરતા.
મારે કઈ સાઈડ નાખવું હતો આવે.
તે તારે.
પત્તે રમતી હતી આવડે. મજા આવી ગઈ કે પત્તે રમવા?
મારું નામ મારું નામ
હે, હજી હમણાં રમતી હતી, હવે બ્લોગમાં આવી ગયું. હું મારું નામ દેવું તો કીનું બનાવે છે. જો એનું શાક બનાવીશું, ભરેલા રીંગણા ને ભરેલા બટેકાનું શાક. આજ તો મજા આવી જવાની.
ખાલી બનાવતા.
હે, ભરેલા રીંગણાનું શાક બનાવીશું. હે હે,
ધર્મ ક્યાં છે?
તમે ઉપર છે.
તો છે
મસ્ત બનાવજો ને.
ખાઈને જા.
હો ને. તો ચાલો મિત્રો, એ તો બનાવે છે ભરેલા રીંગણા ને ભલે સોરી ભરેલા બટેકાનું શાક. તો હું જાઉં છું પૈસા કાઢવા. કેટલા પૈસા કાઢીએ? 2-3 હજાર કાઢતો. તો હું જાઉં છું પૈસા કાઢવા એટીએમમાં. એટીએમ લઈ લીધું છે. એટીએમ આનું છે હો, મને દે ને. આ તો પૈસા કાઢવા જવાનું છે એટલે દીધું. કા
હું તમારી
એ કે હું તમારી એટીએમ માં પૈસા કાઢી લીધા છે 2000. હવે જાઉં છું ઘરે. પૈસા કાઢી લીધા ને આની હાટું હું લાવ્યો બતાય નહીં બતાય. તો આની હાટું આ લેવો સિક્કી. અને બહુ ભાવ, બહુ ભાવે કે? હે, બહુ ભાવે કે? તો થોડીક તો દે મને, થોડીક એ નહીં દે.
જમવા બેઠી ગયા, ભરેલા રીંગણા ને ભરેલા બટેકા. જો, ભરેલા રીંગણા ને ભરેલા બટેકાનું શાક એક નંબર બનાવ્યું અત્યારે મસ્તનું. એમાંય ટકો હતે ખાય છે.
એ મને બિચારા ખાય નહીં બોલે.
ટકા, એ ટકા, બધું ખાઈ જાય. મસ્તનું છે ને શાક, એક નંબર છે ને.
ખાઈ ને સાથે હો
આમ કે, આમ કે, એક નંબર છે ને.
અને
આમ આમ કે, કેવું શાક છે? કેવું શાક?
બે નંબર એમ છે ને.
કેવું શાક?
ફોન ક્યાં છે તમુ?
રેડી.
રેડી કે ઓકે?
ના, ઓલા ઉપર મૂકો.
ફોન આવ.
ચાલો મિત્રો, અમે જમી લઈએ.
વ્હાઈટ.
જમી લીધું ને હવે હું જાઉં છું આ ધમાને મેકવા, કેમ કે મહેમાનને તો મેકવા જવા પડે ને, કેમ કે એને જવાનું છે કાલે સ્કૂલે, તો હું એને મેકવા જાઉં છું. હું ધમાને મેકીને વહી આવ્યો ને હુઈ ગયો તો ને અત્યારે રાતના વાગ્યા છે 11:30 ને આ મને જગાડીને એમ કીધું ભૂખ લાગી. બોલો, હવે શું કરવું મારે? હવે અત્યારે અમે બહાર જઈએ છીએ બે. અત્યારે ભૂખ લાગી 11:30. શું 11:30 ભૂખ લાગી? હાલ ઊભી થા. 11:30 ભૂખ લાગે તને? 12-12 વાગે ખબર નથી પડતી. તો અહીંયા તો આવ્યા છે પણ કાંઈ ખુલ્લું જ નથી. જો ને અહીંયા ઊભી, કંઈક ખુલ્લું હોય તો ખાવાનું લઈને. જો આ કાંઈ બધું બંધ થઈ ગયું આ. શું કે?
ખાઈને ખોટું ન બોલે.
હવે પાછા આવી છે ઘરે, કાંઈ મળે તો શું કરવું પછી? ઘરે જઈને સુઈ જાવ. હા, બેહી જા. ઘરે આવી ગયા ને બહાર તો કાંઈ મળ્યું નહીં, તો અહીંયા બાફેલી માંડવી ખાઈ છે. કેમ બહાર કાંઈ ન મળ્યું? તે રિહાઈ ગઈ કે? તો રિહાઈ ગઈ છે. અહીં માંડવી ખાવા માંડી બાફેલી, કંઈ મળ્યું નહીં તો. ચાલો બ્લોગને એન્ડ કરી દે, એન્ડ કરી દે. એમ નહીં બોલવાનું, પહેલાં હું બોલવાનું?
હવાજીમાં નહીં જવાનું, જલ્દી જલ્દી કરો, ગરમી થાય.
હવે આપણે બ્લોગને કરીએ છીએ એન્ડ. તો બ્લોગ તમને કેવો લાગ્યો? એમ બ્લોગ તમને કેવો લાગ્યો? શું કહેવાય? તો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને બીજું શું આવે, લાઈક કરી દેજો, કહી દે ધીમે નહીં, જોરથી બોલ.
લાઈક કરી દો, સબસ્ક્રાઈબ.
લાઈક કરી દેજો ને વિડીયોને શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આજ માટે એટલું જ.
એટલું જ હોય ને.
આમથી
તો મળીએ છે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
Tata.
લે ને.
Bye bye, tata, good night.
આમ તો છેલ્લે છેલ્લે હું માંડવી ખાવા માંડ્યો.